પાંચ પરગણા મેઘવાળ સમાજનું નવું સામાજિક બંધારણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં. બંધારણ પુસ્તિકાનું વિતરણ કાર્યક્રમ યોજાયો. એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ સમાજના સંદેશ સાથે આ બંધારણ સમાજ માટે માર્ગદર્શક સાબિત થશે. થરાદ, રાહ, વાવ, ધરણીધર, સુઈગામ, લાખણી તાલુકાના અગિયાર ગામ, ભાભર તાલુકાના બે ગામ તેમજ સાંતલપુર તાલુકાના પાંચ ગામોના આગેવાનો એકત્રિત થઈ આ બંધારણ તૈયાર કરવામાં આવ્યું છે. તમામ ગામોના આગેવાનોની સંમતિથી આ બંધારણની પુસ્તિકાનું ગામે ગામ વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ બંધારણની પુસ્તિકા વિતરણ કાર્યક્રમ થરાદ ખાતે બીડીએસની કાર્યાલયમાં યોજાયો હતો, જેમાં દરેક તાલુકાના આગેવાનોને પુસ્તિકાઓ સુપ્રત કરવામાં આવી હતી. આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ બંધારણ સમાજના લગ્ન, સામાજિક પ્રસંગો તથા પરંપરાઓમાં એકરૂપતા લાવવા માટે મહત્વપૂર્ણ બનશે. સમાજના આગેવાનોને આશા છે કે આ બંધારણના અમલથી સમાજમાં સુવ્યવસ્થા, સંસ્કાર અને એકતાની ભાવના વધુ મજબૂત બનશે.
જય ભીમ. આજે રોહિદાસ બાપુની જન્મ જયંતિ નિમિત્તે વાવ, થરાદ, સુઈગામ, ધરણીધર અને રાહ આમ પાંચે તાલુકાની સભા મળી અને જે મેઘવાળ સમાજનું નવું નવીન બંધારણ બનાવ્યું છે તેની પુસ્તક આવી ગઈ છે અને એનું વિમોચન કરી અને આજેથી આ બંધારણ લાગુ થાય એ માટે તમામ સમાજને વિનંતી કરીએ છીએ કે આ બંધારણને અનુલક્ષીને ચાલે અને આજથી આ બંધારણ અમલ થશે અને તમામ તાલુકાના તમામ ગામડામાં આ બંધારણની કોપી અમારા તરફથી દરેક જગ્યાએ મોકલવામાં આવશે. દરેક લોકોએ આ બંધારણને અનુલક્ષીને હવે પછીનું બંધારણ પ્રમાણે જ વર્તન કરવું પડશે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
જય ભીમ, જય ભીમ, જય સંત રોહિદાસ. આજે તારીખ એક બે બે હજાર છવ્વીસ સંત શિરોમણી રોહિદાસ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે અત્યારે સમગ્ર વાવ, થરાદ, સુઈગામ, લાખણી તાલુકાના આગેવાનો ઉપસ્થિત થયા હતા અને સાથે સાથે જે નવા રીત રિવાજો માટે આપણું મેઘવાળ સમાજનું જે બંધારણ લખવામાં આવ્યું હતું, આપણે રીત રિવાજો નક્કી કરવામાં આવ્યા હતા, એની જે પુસ્તિકાઓ હતી આજે આવી ગઈ છે અને અત્યારે જે તે આગેવાનો છે એ પરગણાના આગેવાનો પુસ્તિકાઓ ને અર્પણ કરીએ છીએ અને આજથી જ બંધારણનો અમલ થાય એ દરેક સમાજ ઈચ્છી રહી છે. તો તમામને વિનંતી કે છેલ્લા બે પાંચ દિવસમાં તમામે ગામ દીઠ આ પુસ્તિકાઓ પહોંચે અને આપણા જે નવા જે સમાજને ઉત્કર્ષ માટે જે બાંધેલું બંધારણ છે એનો અમલ થાય એ અપેક્ષા સાથે જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
આજે સંત શિરોમણી સંત રોહિદાસ બાપુની છસો ઓગણપચાસમી જન્મ જયંતિ નિમિત્તે પાંચ તાલુકા એટલે કે પરગણું બેતાલીસ, અડતાલીસ અને બ્યાસીની અગાઉની તારીખો વાવ પરગણા ચાર એક છવ્વીસ, થરાદ પરગણા અગિયાર એક છવ્વીસ અને સુઈગામ પરગણાની સત્તર એક છવ્વીસની તમામ સામાજિક આગેવાનોની મિટિંગમાં લેવાયેલ સર્વાનુમતે નિર્ણયોનો આખરી ઓપ વીસ એક છવ્વીસના રોજ વાવ અખંડ મેઘવાળ સમાજ વાડીમાં લેવામાં આવેલો, જે અંગે તમામ તાલુકાઓની પુસ્તિકાઓ છપાવવા માટે આપેલી, જે આજે દરેક તૈયાર થઈને મળેલ હોય, આજથી જ પાંચે પરગણામાં, એટલે કે પાંચે તાલુકા બેતાલીસ, અડતાલીસ અને બાસીમાં તારીખ પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી નવા સામાજિક રીતિ રિવાજો મુજબ તમામ પ્રસંગો દરેકે નિભાવવા માટે પૂરતી કાળજી રાખવી એવી સર્વે સમાજ બંધુઓ, વડીલો, યુવાનો અને દરેકને નમ્ર વિનંતી છે. જય ભીમ, જય રોહિદાસ.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.